Gir Somnath જિલ્લાના તાલાળા ખાતે ધી વેરાવળ મર્કન્ટાઈલ કો-ઓપરેટીવ બેન્ક લિમિટેડની ચૌદમી શાખાનો શુભારંભ થયો છે. પંચાવન વર્ષથી બેન્કિંગ ક્ષેત્રે સેવા આપતી આ બેંકની નવી શાખાનું ઉદ્ઘાટન ધારાસભ્ય ભગવાન બારડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બેંકના ચેરમેન નવીન શાહ, સીઈઓ અતુલ શાહ સહિત સહકારી અને રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેંકના પારદર્શક વહીવટ અને ગ્રાહકલક્ષી સેવાઓના કારણે આ વિસ્તારના લોકોને હવે તેમના બેન્કિંગ વ્યવહારોમાં ખૂબ જ સરળતા રહેશે.
આ હું અતુલ ડી શાહ, વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકમાં સીઈઓ અને એમડી તરીકે ફરજ બજાવું છું. સાથે બેંકના સફળતાના સુકાની શ્રી નવીનભાઈ શાહ વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકના ચેરમેન છે અને શ્રીમતી ભાવનાબેન શાહ અ, બેંકના વાઇસ ચેરમેન છે. આજરોજ the Veraval mercantile cooperative બેંકની ચૌદમી તાલાળા શાખાનું ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ ડી બારડના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉદ્ઘાટનમાં તાલાળા શહેરના જે પ્રતિષ્ઠિત વેપારીઓ અને બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને બેંકની શાખાના આ શુભારંભથી તાલાળા અને એના આસપાસના વિસ્તારના લોકોને કિફાયતી રીતે ધિરાણ અને ડિપોઝિટ ઉપર પોષણક્ષમ વળતર મળી રહેશે. બેંકની આજે ચૌદમી શાખા છે, એમ અઢાર તારીખે માંગરોળ ખાતે બેંકની પંદરમી શાખાનું પણ ઉદ્ઘાટન છે.